Viral વિડીયોને લઈને પીટી જાડેજાએ હવે સ્પષ્ટતા કરી છે કે વિડીયોમાં રાજીનામાનું કહ્યું છે, પરંતુ રાજીનામું આપવાનો નથી અને હજી સુધી મેં આપ્યું પણ નથી. પીટી જાડેજા કે તેમણે રાજીનામાની વાત કરી, ઘણા બધા આક્ષેપો કર્યા, તૃપ્તિબા સહિત અનેક લોકોના નામ પણ લીધા, 6 ઓડિયો ક્લિપ એમની સામે હોવાની વાત કરી છે, એમની સાથે હોવાની, અને હવે ક્યાંક ડેમેજ કંટ્રોલની પરિસ્થિતિ સામે આવી છે. ગદ્દાર કોણ છે? એક જ છે, તેને અમે ખુલ્લો પાડીશું. આજે અથવા કાલે સંકલન સમિતિ સાથે ચર્ચા કરીશ. આજ પીટી જાડેજા કે જેમણે સવારે એમ કહ્યું હતું કે સંકલન સમિતિ જેવું કંઈ જ નથી, એક ટેકનિકલ પ્રેશર બનાવવાની વાત છે લોકો ઉપર, અને હવે મારી પાસે બધાના નામ છે અને હું તમામને ખુલ્લા પાડીશ. અને હવે તેમણે કહ્યું છે કે આવો એક જ વ્યક્તિ છે કે જેને અમે ખુલ્લો પાડીશું.
પહેલાં તો મેં રાજીનામું આપવાનું કીધું હતું, આપ્યું નથી અને આપવાનો પણ નથી. સંકલન સમિતિ સમર્થનમાં ના આવી એટલે મારો થોડો નારાજગી હતી, એ નારાજગી મેં વ્યક્ત કરી છે. આ ક્લિપ મૂકી છે, બરાબર છે, એ 14 જણાના કમિટીની ગ્રુપમાં મૂકી છે, તો એ 14 કમિટીમાંથી કોણ ફૂટ્યો? તો જે મારી નારાજગી જ નહીં પણ મારો જે આક્ષેપ હતો એ ખોટો નથી. હું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશ અને હું જાણીશ કે આ ગદ્દાર કોણ છે, એ એક જ છે. એટલે મને સંકલન સમિતિના બધાના ફોન આવ્યા કે ભાઈ એક જ વ્યક્તિ છે તો આપણે એને ખુલ્લો પાડશું અને સંકલન સમિતિમાં જે આવી રીતે જોડાયેલા છે એને આપણે દૂર કરશું. એટલે મારી નારાજગી દૂર થઈ ગઈ અને અત્યારે મારે રમજુ બાબા સાહેબ બધા સાથે વાતે થઈ ગઈ, બરાબર છે. અને હું સાંજે કે કાલે અમે આ મિટિંગ કરશું, આ બાબતમાં ચર્ચા કરશું એવું પણ મને કીધું.